તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતી ધોરણ 8માં આપણે ભય માણસ છે કાવ્યની સરળ સમજૂતી આપણે મેળવીશું. તો સર્વપ્રથમ કવિ પરિચયથી આપણે લઈશું. તો કે જેમના કવિ છે કવિ જયંતિ હિંમતલાલ પાઠક. તમે ચિત્રમાં જોઈ શકશો. તો કવિ જયંતિલાલ હિંમતલાલ પાઠકનો જન્મ ગોઢ, રાજગઢ, જિલ્લો પંચમહાલમાં એમનો જન્મ થયો હતો. તેઓ કવિ અને વિવેચક તરીકે જાણીતા હતા. વિવેચક એટલે કે કોઈ પણનું સ્પષ્ટીકરણ કરવું અથવા તો દોષ, ટીકા ટિપ્પણીને જે દૂર કરીને બહાર કરવામાં આવે છે એને વિવેચન કહેવાય છે અને વિવેચન કરનારને વિવેચક કહેવામાં આવે છે તરીકે જાણીતા છે. તેમણે નોંધપાત્ર ગણાય એવા સાહિત્યો તો કે વનાચલ, અનુન્ય, મૃગ્યા તેમના જાણીતા સર્જન છે. તેમને પોતાના સાહિત્ય પ્રદાન બદલ એમને કુમાર સુવર્ણચંદ્રક એવોર્ડ એનાયત કરવામાં આવેલો છે. ત્યારબાદ નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવેલા છે. તેમજ દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ એમને આપવામાં આવેલો છે, એનાયત કરવામાં આવ્યો છે અથવા તો સન્માનિત કરવામાં આવેલા છે. આ એમની નોંધપાત્ર ગણાય એવા પુસ્તકો છે.